નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ આપની સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આજે એક નાયાબ પ્રયોગ, અદ્ભુત વાત, જાદુઈ વાત લઈને તમારી સમક્ષ અંકશાસ્ત્રના આધારે હાજર છું. મારી પાસે હમણાં જ સ્ક્રીન ઉપર બે યંત્રો છે જે ડિસ્પ્લે કરવામાં આવશે. એક યંત્રનું નામ છે લોશુ ગ્રીડ યંત્ર, જે ચાઇનીઝ સંત હતા અને એમણે આ અદ્ભુત યંત્ર બનાવેલું છે. બીજું છે પંદરા યંત્ર, જે આપણા વેપારી મિત્રો કેશ બોક્સની અંદર મૂકવા માટે એનો ઉપયોગ કરતા હોય છે. પ્રયોગ છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ, કે જેનું ટોટલ થાય છે છ. પ્રયોગ છે પંદરા યંત્રનો, કે જેનું ઊડું, ઊભું, આડું, સીધું સરવાળો છ થાય છે. પ્રયોગ છે લોશુ ગ્રીડ યંત્રનો, કે જેનો ઊભો, આડો, વાંકો સરવાળો છ થાય છે. અહીં છ ના અંકનું મહત્વ છે અને ચૌદ એક બે હજાર પચીસના રોજ છ ના અંક સાથે સવારે આઠ વાગીને ચોપન મિનિટે આપણે આ અદ્ભુત પ્રયોગ આઠ ચોપનથી અડધો કલાકની અંદર કરવાનો છે. અહીં આપેલા બંને યંત્રો એટલે કે પંદરા યંત્ર અને લોશુ ગ્રીડ યંત્રની તમારે કોપી બે બાય બે ઇંચમાં કઢાવી, તેને પૂઠા પર ચોંટાડી, અગર તેને તાંબાના યંત્ર ઉપર બનાવી, અગર તો ચાંદીના યંત્ર પર બનાવી, અગર તો પંચધાતુના યંત્ર પર બનાવીને બંને યંત્રને એ દિવસે પાટલા ઉપર મૂકી, ત્યારબાદ દીવો ધૂપ અગરબત્તી કરી તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એ ફોટાની પાછળ તમારે તમારી એક વિશ લખવાની છે. બરોબર ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે આઠ ચોપનથી અડધો કલાકની અંદર આ બંને યંત્રની વચ્ચે તમારે તમારો વિશ લખેલો પાસપોર્ટ સાઇઝનો ફોટો મૂકી એને નાડાછડીથી બાંધી અને કરવાનું કશું જ નથી. રોજ રાત્રે તકિયાની નીચે મૂકીને સૂઈ જવાનું છે. જોજો મિત્રો, સુંદર મજાના સ્વપ્ન આવશે, પોઝિટિવિટી આવશે, સારી ઊંઘ આવશે, સારા ક્રિએટિવ વિચારો આવશે અને તમે જે કંઈ મેનિફેસ્ટ કરશો એ સાકાર થશે. દિવસ દરમિયાન આ જ યંત્ર તમારે ખિસ્સામાં રાખવાનું છે. જ્યારે ઓફિસમાં જાઓ ત્યારે તમારા ડ્રોઅરમાં રાખવાનું છે. તમને થશે કેમ ઉત્તરાયણના દિવસે? ભાઈ, ઉત્તરાયણના દિવસે સોલાર સિસ્ટમનો કિંગ સૂર્ય મકર રાશિમાં જતા અતિ બળવાન થાય અને ન્યુમરોલોજી એ સોલાર સિસ્ટમના આધારે જેની રચના કરવામાં આવી છે અને છના અંકનું ખૂબ જ પ્રાધાન્ય અને મહત્વ છે, એટલા માટે જ આ પ્રયોગ તમને એ દિવસે બતાવેલો છે. મારી શુભકામનાઓ હર હંમેશની જેમ તમારી સાથે હાજરા હાજર છે. મળીએ.